Panchmahal જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢ મહાકાળી મંદિર ખાતે આસો નવરાત્રીના ત્રીજા અને ચોથા તે શનિ રવિવાર હોવાથી ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજીના મહાગૌરી સ્વરૂપની પૂજા અર્ચના અને દર્શન કરવા મધ્યરાત્રિથી ભક્તોની કતારો લાગી હતી. દુધિયા તળાવથી નિજ મંદિર સુધી ભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારે નિજ મંદિરના દ્વાર દર્શનાર્થે ખુલ્લા મુકાતા જય માતાજીના જયઘોષ સાથે ડુંગર ગુંજી ઉઠ્યો હતો. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા વહેલી સવારથી નિજ મંદિરના કપાટ ખોલવામાં આવ્યા હતા. મંગળા આરતી સાથે મહાકાળી માતાના જયકારા વચ્ચે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લહાવો લીધો હતો. હાલ આસો નવરાત્રી ચાલતી હોવાથી ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન અર્થે પાવાગઢ આવી રહ્યા છે. ત્યારે શનિવાર અને આજે રવિવારની રજા હોય લાખોની સંખ્યામાં માઈ ભક્તોનું કીડિયારું પાવાગઢ ડુંગર ખાતે ઉભરાઈ આવ્યું છે. આસો નવરાત્રીમાં શક્તિપીઠ એવા પાવાગઢ ખાતે ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજીના મહાગૌરી સ્વરૂપના દર્શનનું ખાસ મહત્વ રહેલું હોવાથી આ દિવસે અનેક સંઘો પગપાળા માતાજીના દર્શને પાવાગઢ ખાતે પહોંચતા હોય છે. માતાજીના મહાગૌરી સ્વરૂપના દર્શવા પાવાગઢથી મંદિર ચોક અને ડુંગર ઉપર ભક્તોનો ધસારો ગયો હતો. વહેલી સવારે માઈભક્તોએ મંદિર તરફ પ્રસ્થાન કરતા દુધિયા તળાવ પગથિયાથી મંદિર સુધીનો માર્ગ ભક્તોની